નમસ્કાર મિત્રો, કેવો લાગ્યો તમને અમારો આજનો વિડીયો? અને આ બનાવેલું છે ગારામાંથી ઊંટ અને હોડકું બંને. અને તમે આ રમત કેટલાય કરી છે અને ના કરી હોય એ લાઈક કરે, અને જો આ રમત કરી ચૂક્યા હોય એ મિત્ર જરૂરથી કમેન્ટમાં લખે કે અમે આ રમત કરી ચૂક્યા છીએ. અને અમારી યુટ્યુબ ચેનલમાં તમને કેવા વિડીયો જોવા ગમે છે એ પ્રમાણે તમે કમેન્ટમાં બતાવો કે અમને આ જોવા વિડીયો ગમે છે, તો અમે જરૂરથી કોશિશ કરીશું. જો અમારાથી બનશે તો અમે જરૂરથી આ વિડીયો બનાવી બનાવીશું. તમે જરૂરથી બતાવો. અને વિડીયો જો ગમે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમે કયા કયા ગામથી વિડીયો અમારા જુઓ છો એ બી તમારા ગામનું નામ બતાવો, તો અમને બી ખબર પડે કે તમે અહીંયા સુધી વિડીયો અમારા જુઓ છો. અમારી યુટ્યુબ ચેનલમાં જેટલા મિત્રોએ અમને સપોર્ટ કર્યો છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને બે હજાર વોચ ટાઈમ થઈ ગયો છે અને હવે બે હજાર બાકી રહ્યો છે, તો તમે યાર સપોર્ટ કરો થોડો થોડો, તો વોચ ટાઈમ પૂરો થઈ જાય.